હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ story સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સત્યવાદી રાજા હરિશ્ચંદ્રની મહાનતા વિશે, કે જેઓ સત્યનું પાલન કરવા માટે અનેક કપરી કસોટીઓ પાર કરીને અંતે સ્વર્ગમાં સ્થાન પામે છે. અયોધ્યા નગરી એ ઈક્ષ્વાકુ વંશની મહાન રાજધાની હતી. અહીંના રાજા ત્રૈલોક્ય વિજય તરીકે ઓળખાતા મહાન ત્રિશંકુ હતા. ઈક્ષ્વાકુ વંશમાં અનેક મહાન રાજાઓ થઈ ગયા. પૃથુ, ત્રિશંકુ, સગર, દિલીપ, ભગીરથ અને ભગવાન શ્રીરામ. આ જ વંશમાં સત્યવાદી રાજા હરિશ્ચંદ્રનો જન્મ થયો હતો. તેઓ એક મહાન સત્યવાદી, પ્રજાપ્રેમી અને ધર્મનિષ્ઠ રાજા હતા. બાળપણથી જ હરિશ્ચંદ્ર ધર્મનિષ્ઠ, પરોપકારી અને સત્યવાદી હતા. હંમેશા સત્યના માર્ગે જ ચાલતા હતા. કહેવાય છે કે તેમના દ્વારેથી કોઈ યાચક ખાલી હાથે જતો નહીં. વિદ્યાભ્યાસ પૂર્ણ કર્યા પછી હરિશ્ચંદ્ર રાજસિંહાસન પર બેઠા. તેમનો રાજ્યાભિષેક ધૂમધામથી થયો. રાજભાર સંભાળતાની સાથે જ દાન, યજ્ઞ, સમાજસેવા અને ઘણી ધાર્મિક પ્રવૃત્તિઓ શરૂ કરી. તેમના રાજમાં કોઈ પણ માણસ દુઃખી ન હતો. યજ્ઞ કર્યા પછી રાજા હરિશ્ચંદ્રએ ઋષિ વશિષ્ઠને ગુરુપદ આપ્યું અને તેમને પણ દાન દક્ષિણા આપ્યા. રાજા હરિશ્ચંદ્રના લગ્ન સુંદર, વિદ્વાન અને સત્વશીલ સ્ત્રી તારામતી સાથે થયા હતા. તારામતી પણ સહજ જ્ઞાની અને પતિવ્રતા સ્ત્રી હતી. એમણે રોહિતાશ્વ નામનો પુત્ર હતો. રોહિત પણ પિતા જેવો જ ગુણવાન હતો. રાજા હરિશ્ચંદ્રની કીર્તિ અને યશ ત્રણેય લોકમાં ફેલાયા. તેની મહાનતાની ચર્ચા ચારે બાજુ ફેલાવા લાગી. આ વાત રાજા ઇન્દ્રના કાને પણ પડી. આથી તેમને પોતાનું સિંહાસન છીનવાઈ જવાની ચિંતા થવા લાગી. એક દિવસ ઇન્દ્રલોકમાં રાજા ઇન્દ્ર સભા ભરીને બેઠા હતા. એ સભામાં ગુરુ વશિષ્ઠ, વિશ્વામિત્ર અને નારદ મુનિ હાજર હતા. એ સભામાં કોઈએ આવીને કહ્યું કે સતયુગમાં તો સત્ય પાળનાર અનેક લોકો હતા, દાન આપનાર અનેક રાજાઓ હતા, પણ આ યુગની અંદર રાજા હરિશ્ચંદ્ર જેવો સત્યવાદી રાજા બીજો કોઈ નથી. ગુરુ વશિષ્ઠએ પણ એમની વાતમાં સહેમતિ આપતા કહ્યું કે રાજા હરિશ્ચંદ્ર જેવા મહાન દાનવીર અને સત્યને ખાતર પ્રાણ પણ આપી દે તેવા રાજા છે, તેના જેવો રાજા આ પૃથ્વી પર ક્યાંય નથી. આ વાત સાંભળીને વિશ્વામિત્રએ કહ્યું કે ગુરુ વશિષ્ઠને યજ્ઞની અંદર દાન દક્ષિણા આપ્યા છે અને ગુરુપદ મળ્યું છે, આથી વશિષ્ઠ મુનિ તેના વખાણ કરે છે. ત્યારે નારદ મુનિ શંકાનું સમાધાન કરવા વિશ્વામિત્રને કસોટી કરવા કહે છે.
વિશ્વામિત્ર રાજા હરિશ્ચંદ્રની કસોટી કરવા તૈયાર થાય છે અને કહે છે કે હું તેને અસત્યવાદી સાબિત કરીને બતાવીશ. તે મારી કસોટી સામે ટકી નહીં શકે. દાન દક્ષિણા તો સૌ કોઈ આપે, પણ આમ સત્યના માર્ગે ટકી રહેવું કાંઈ સહેલું નથી. વશિષ્ઠ મુનિએ કહ્યું કે મને મારા શિષ્ય પર પૂરો ભરોસો છે. તે તમારી બધી જ કસોટીઓમાંથી પાર ઉતરશે. અને જો તે હારશે તો હું કૂતરાની ખોપડીનું વાસણ બનાવી તેમાં ભોજન કરીશ. વિશ્વામિત્રએ પણ કહ્યું કે જો રાજા હરિશ્ચંદ્ર જીતશે તો હું મારા આટલા વર્ષોની તપસ્યાનું ફળ તેને આપી દઈશ. એક દિવસ એક ગામના લોકો રાજા હરિશ્ચંદ્ર પાસે ફરિયાદ લઈને આવે છે કે મહારાજ, અમારા ગામમાં એક જંગલી ભૂંડ આવ્યું છે, જે અમારા મૂલને નુકસાન પહોંચાડે છે, જે અમારા પરિવારો માટે મોટી સમસ્યા છે. કૃપા કરીને અમારી મદદ કરો. આ સાંભળી રાજાએ થોડાક સૈનિકોને સાથે લઈને ભૂંડનો શિકાર કરવા નીકળ્યા. આ ઋષિ વિશ્વામિત્રની જ એક માયા હતી, જેની જાણ રાજા હરિશ્ચંદ્રને ન હતી. રાજા ભૂંડના પગલાના નિશાન પાછળ પાછળ જંગલમાં ઘણે દૂર સુધી ચાલ્યા ગયા. તેઓ સૈનિકોથી અલગ નીકળી ગયા અને એકલા પડી ગયા. ઘણીવાર સુધી તે જંગલમાં ભટકતા રહ્યા, પણ જંગલી ભૂંડ ક્યાંય દેખાયું નહીં. થાકીને રાજા એક ઝાડ પાસે આરામ કરવા બેઠા. તેણે ખૂબ જ તરસ લાગી અને ક્યાંય કોઈ દેખાતું ન હતું. હરિશ્ચંદ્ર આરામ કરી રહ્યા હતા ત્યાં વિશ્વામિત્ર બ્રાહ્મણનું રૂપ લઈને આવે છે. રાજા બ્રાહ્મણને જોઈને ખુશ થયા અને તેણે કહ્યું, હે બ્રાહ્મણ, હું આ જંગલમાં ભૂલો પડી ગયો છું. કૃપા કરીને મને અયોધ્યાનો માર્ગ બતાવો. મારે અયોધ્યા પાછું જવું છે, પણ મને રસ્તો મળતો નથી. ઋષિ વિશ્વામિત્ર કહે કે રાજા, તારા દાન પુણ્યની ચર્ચાઓ ઘણી સાંભળી છે. આ તીર્થભૂમિ છે. જો તું અહીં દાન કરીશ તો તને ઘણું પુણ્ય મળશે. હું બ્રાહ્મણ છું અને દાન લેવા માટે તૈયાર છું. રાજાએ કહ્યું કે તો તમારે જે જોઈએ તે કહો, હું મારા પ્રાણ પણ આપવા તૈયાર છું. આ સાંભળી બ્રાહ્મણે તેને કહ્યું કે તો મારે ક્યારેય પણ માંગવું ન પડે અને હું સુખેથી રહી શકું તે માટે તારું બધું જ રાજપાટ મને આપી દે. રાજા હરિશ્ચંદ્રને થોડી શંકા પડી, પણ યાચકને ન આપે તો તેની ધર્મનિષ્ઠાનો ભંગ થાય. આથી રાજાએ કંઈ વિચાર્યા વગર જ તેને રાજપાટ આપી દીધું. પછી બ્રાહ્મણે તેને કહ્યું કે તે મને દાન તો દીધું, પણ હું બ્રાહ્મણ છું, આથી તારે મને દક્ષિણા પણ આપવી પડશે. દક્ષિણા વગર દાન અધૂરું ગણાય. રાજા હરિશ્ચંદ્ર કહે છે કે તો તમારે શું દક્ષિણા જોઈએ છે તે કહો, હું ચોક્કસ આપીશ.
બ્રાહ્મણે તેની પાસે અઢીવાર સોનું માંગ્યું અને રાજાએ તેને સોનું આપવાનું વચન આપ્યું. વિશ્વામિત્ર રાજા હરિશ્ચંદ્રને કહે છે કે તું સમજી વિચારીને જ બોલે છે ને? પછી તું ભૂલી તો નહીં જાને? રાજા હરિશ્ચંદ્ર વિશ્વામિત્રને વચન આપે છે. અને વિશ્વામિત્ર તેને કહે છે કે હું સમય આવશે ત્યારે તારી પાસેથી દાન લેવા આવીશ અને તેને અયોધ્યાનો માર્ગ બતાવે છે. રાજા અયોધ્યા પાછા આવે છે. પણ તેઓ આ વાત વિશે વિચાર કરીને ચિંતા કરે છે અને તેના સેનાપતિને બોલાવી પોતાની પત્ની અને પુત્ર રોહિતને તેના પિયર મૂકી આવવા કહે છે. પરંતુ તારામતી તેને પિયર જવાની ના પાડે છે. બીજા દિવસે વિશ્વામિત્ર અયોધ્યા આવે છે અને દાનની માંગણી કરે છે. રાજા હરિશ્ચંદ્ર તેને વચન પ્રમાણે રાજપાટ સોંપી દે છે. પછી વિશ્વામિત્ર રાજા પાસે દક્ષિણા માંગે છે. રાજા કહે છે કે મારી પાસે હવે આપવા માટે કંઈ નથી, તેથી દક્ષિણાની રકમ પૂરી કરવા માટે મને થોડો સમય આપો. હું મહેનત મજૂરી કરીને તમારી દક્ષિણા પૂરી કરીશ. વિશ્વામિત્ર તેને છ માસનો સમય આપે છે અને પોતાના બે શિષ્યોને તેની સાથે મોકલે છે. રાજા હરિશ્ચંદ્ર પોતાનું બધું જ રાજપાટ છોડી પત્ની તારામતી અને પુત્ર રોહિત સાથે કાશી નગરી તરફ જવા નીકળે છે. કાશી નગરીમાં આવી તેઓ મહેનત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. વિશ્વામિત્ર પોતાના ચેલાઓને રાજા હરિશ્ચંદ્રના માર્ગમાં વિઘ્નો ઊભા કરવા કહે છે, જેથી રાજા દક્ષિણાની રકમ પૂરી કરી શકે નહીં અને તેનું વચન પૂરું કરી શકે નહીં. તેને અનેક કસોટીઓનો સામનો કરવો પડે છે. વિશ્વામિત્ર રાજાને સત્યના માર્ગ પરથી હટાવવા માટે મુશ્કેલીઓ ઊભી કરે છે. મહેનત મજૂરી કરી રાજા હરિશ્ચંદ્રે અઢીવાર સોનું ભેગું કરે છે. સમય પૂરો થતાં વિશ્વામિત્ર દક્ષિણા લેવા આવે છે. રાજા તેને સોના મહોરોથી ભરેલો ઘડો આપે છે, પણ વિશ્વામિત્ર તેને પોતાની માયાથી સાપ બનાવી દે છે. સોનાના બદલે સાપ જોઈને વિશ્વામિત્ર ગુસ્સે થઈ જાય છે. અને રાજાને કડવા વચનો કહે છે. પછી રાજા હરિશ્ચંદ્ર પત્ની અને પુત્ર રોહિતને લઈને કાશીની બજારમાં આવે છે, જ્યાં બજારમાં માણસો ઉપર બોલી બોલવામાં આવતી હતી. રાજા હરિશ્ચંદ્ર પત્ની તારામતી અને પુત્ર રોહિતને એક શેઠને ત્યાં વેચે છે અને પોતે એક સ્મશાનમાં કામ કરવા વાળા માણસને ત્યાં વેચાય છે અને વિશ્વામિત્રને દક્ષિણા આપે છે. અયોધ્યા રાજ્યની મહારાણી એક શેઠ શેઠાણીને ત્યાં નોકરાણી તરીકે કામ કરે છે. રોહિતને તેની સાથે લઈ જાય છે અને રાજા હરિશ્ચંદ્ર સ્મશાનમાં ચંડાળ તરીકે કર વસૂલવાનું કામ કરે છે. આમને આમ દિવસો પસાર થવા લાગે છે. એક દિવસ રોહિત બગીચામાં ફૂલ તોડી રહ્યો હોય છે ત્યાં તેને એક સાપ કરડે છે અને રોહિતનું મૃત્યુ થાય છે. કોઈ કારણસર શેઠ શેઠાણી તારામતીને ઘરમાંથી કાઢી મૂકે છે. તેવામાં કેટલાક બાળકો આવીને તારામતીને રોહિતના સમાચાર આપે છે. દુઃખી અને લાચાર તારામતી દોડીને રોહિત પાસે જાય છે અને રોહિતના મૃતદેહને જોઈને ખૂબ જ રડવા લાગે છે. પછી તે રોહિતના મૃતદેહને લઈને સ્મશાનમાં આવે છે, જ્યાં રાજા હરિશ્ચંદ્ર એક ચંડાળ બનીને રહેતા હતા. તારામતી રોહિતના મૃતદેહને એક બાજુ મૂકીને ચિતા ગોઠવવાની તૈયારીઓ કરે છે. રાજા હરિશ્ચંદ્ર તેની પાસે આવે છે અને તેને રોકીને તેની પાસે કર માંગે છે, કેમ કે તેઓ હજી સુધી તારામતીને ઓળખી શક્યા ન હતા. પછી તારામતી રાજાની સામે જુએ છે અને બંને એકબીજાને ઓળખી જાય છે. પુત્રના મૃતદેહને જોઈ રાજા ખૂબ જ દુઃખી થાય છે, પણ તે લાચાર હતા, કેમ કે અત્યારે તેઓ એક સેવક તરીકે કામ કરતા હતા. રાજા તારામતીને કહે છે કે હું કર્તવ્યથી બંધાયેલો છું, મારું કામ કર વસૂલવાનું છે. પહેલાં મારો કર આપો, પછી જ તમે આ ચિતાને અગ્નિ આપી શકશો. તારામતી પોતાના ગળામાં રહેલું મંગળસૂત્ર હરિશ્ચંદ્રને કર રૂપે આપે છે, પણ રાજા તેને લેવાની ના પાડે છે અને કહે છે કે આવડી મોટી કાશી નગરીમાં તમે ગમે ત્યાં વેચીને મારું કર આપો. તારામતી મંગળસૂત્ર વેચવા માટે જાય છે. વિશ્વામિત્ર ફરીથી એક માયા રચે છે. પોતાની માયાથી તે તારામતીના માર્ગમાં એક નાના બાળકનો મૃતદેહ રાખી દે છે. એ મૃત શરીર તે રાજ્યના રાજકુમારનો હતો. તારામતી તેને રસ્તામાં પડેલો જોઈ તેની પાસે આવે છે અને તેને બોલાવે છે.
તેવામાં સૈનિકો રાજકુમારને શોધતા શોધતા ત્યાં આવી પહોંચે છે.
તારામતીને તેની પાસે જોઈ સૈનિકો તેના મૃત્યુનો આરોપ તારામતી ઉપર નાખે છે અને તેને પકડીને રાજદરબારમાં લઈ જાય છે. રાજા તેનું માથું કાપવાની સજા કરે છે અને માથું કાપવા માટે ચાંડાળને બોલાવવામાં આવે છે. ચાંડાળ પોતાના સેવક હરિશ્ચંદ્રને લઈને આવે છે. હરિશ્ચંદ્ર તારામતીને જોઈને ખૂબ જ દુઃખી થાય છે, પણ પોતાના કર્તવ્ય માટે તે તારામતીનું માથું કાપવા ખડગ ઉપાડે છે. એવામાં વિશ્વામિત્ર ત્યાં આવે છે અને કહે છે કે રાજા, હાર માની લે, એક સ્ત્રીની હત્યા કરવી તે ઘોર પાપ છે. ક્ષત્રિયો તો સ્ત્રીઓની રક્ષા કરે છે અને તું સ્ત્રી હત્યાનું પાપ તારે માથે લેવા માગે છે. રાજા કહે છે કે હું મારું કર્તવ્ય કરી રહ્યો છું, હું કોઈ રાજા નથી, મારા માલિકના હુકમનું પાલન કરવું એ જ મારો ધર્મ છે. એમ કહી તે મસ્તક કાપવા ખડગ ઉપાડે છે. એટલી વારમાં ચારેકોર વીજળીના ચમકારા થાય છે. સમગ્ર પૃથ્વી ધ્રુજવા લાગે છે અને આકાશમાંથી ફૂલોનો વરસાદ વરસવા લાગે છે. ભગવાન વિષ્ણુ પ્રગટ થઈને તેને આશીર્વાદ આપે છે અને પુત્ર રોહિતને પણ સજીવન કરે છે.
વિશ્વામિત્ર રાજા હરિશ્ચંદ્ર ઉપર પ્રસન્ન થાય છે અને પોતાની સો વર્ષની તપસ્યાનું ફળ આપી આશીર્વાદ આપતા કહે છે.
કે તેની સત્યની કથા યુગો યુગો સુધી લોકો યાદ કરશે. ઇતિહાસમાં રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી રાજા તરીકે અમર રહેશે. રાજાને તેનું રાજપાટ પાછું મળે છે અને અયોધ્યા પાછા આવી રાજા શાંતિથી પોતાનું જીવન પસાર કરે છે. સત્યને પાળવા ખાતર તે પોતાનું રાજપાટ છોડી દે છે, મહેનત મજૂરી કરે છે અને અંતે પોતાના પત્ની અને પુત્રને વેચી દે છે અને પોતે અને પોતે પણ વેચાય છે. આવી અનેક કસોટીઓ આવવા છતાં રાજા પોતાના સત્યનો માર્ગ છોડતા નથી અને પોતાના ધર્મનું પાલન કરે છે. અંતે રાજાને સ્વર્ગમાં સ્થાન મળે છે. આજે પણ લોકો મહાન સત્યવાદી તરીકે રાજા હરિશ્ચંદ્રને યાદ કરે છે. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને મારી યુટ્યુબ ચેનલ story સિઝનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આવી જ કંઈક બીજી વાર્તાઓ સાથે.